તાંબો જાય કે ફાટ દયો આવત ગયો ના તી ગિલી બોતાલી તો બોતાલી અલે મેલે બોતાલી નામ કીતી તો કાબેલા તું અલ બોતાલી બોલતું તું વા બોલે બોલે તને ગિલી બોતાલી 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 અલે આદીકા મને તું અલે કોણ સર કોણ અલે મેલા કાયતા તું ના સમજત ના મેલા અલે

ए आ, आ का सांगा अले एकशे आठ गोपिका थाट माट करून मटुरीच्या बाजारी चालले पाहतो अरे मी सांगितलं आता आयो त्याला हात माठ करून मटुरीच्या बाजारी चालले मला काय सांगायचं अरे म्हणजे અલે યતેની આખો ને આ ગરગે મેલા ઇકલે ઇતો નીકલા તું તડત તડત કાય લેપત કી આ હા એ તો આવતો અલે ઓકલીતા અલે અલી અલે યામીલા કાય લાવલી બાબાતાની લાત નહીં

Є ા linguistic છૉ઺ય કલય તોાદચ શ઎થ ાલેગ ઊસ઺ેગ �મળ �Plusયામાવકેઝંવ કષામળ નામઉભામગ

अरे देवा आता काय बघा मी लोक लागतात आपण आपण सर्वजण अरे काय अरे कायला अरे केवडा होता मी पण काय अरे केवडा होता अरे काय अरे घंटा घंटा अरे बापून बघ ओ आज आला पण मी काय बोलतो अरे बाबा